ભુજ શહેરમાં અનિયમિત પાણી વિતરણ થઈ રહ્યું છે. ભુજ શહેરમાં ટેન્કર જોવા મળતું હોય છે. ભુજ શહેરમાં અમુક વિસ્તારોમાં એકાંતરે તો અમુક વિસ્તારોમાં 4થી 6 દિવસે પાણી વિતરણ કરવામાં આવતા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. દર વર્ષે ઉનાળામાં પીવાના પાણીની વિકટ સમસ્યા સર્જાય છે, ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા વધારાના ટેન્કર દોડાવવામાં આવે છે. ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે હજુ ઉનાળો શરૂ જ થયો છે અને અનિયમિત પાણી સમસ્યાનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે.
હજી તો ઉનાળો શરૂ થયો છે અને ભુજ શહેરમાં પાણીની રાડ આમ તો લગભગ બારે મહિના હોય જ છે. અમુક વિસ્તાર તો એવા છે અઠવાડિયે પાણી આવતું હોય છે. કોઈ વિસ્તાર એવો નહીં હોય જ્યાં 3-4 દિવસથી પહેલાં પાણી આવતું હોય. ઓછામાં ઓછો 3 દિવસ તો બાંધેલું જ છે કે ગમે તે વિસ્તાર હોય 3 દિવસે પાણી આવે, ક્યાંક 4, ક્યાંક 5, ક્યાંક 6 દિવસ. અને જીડબ્લ્યુઆઈએલમાંથી પૂરતો પુરવઠો મળતો હોવા છતાં પણ ખબર નહીં શા માટે આ શાસકો ક્યાં પાણી વેચી રહ્યા છે એ ખબર નથી પડતી. અને આજે ભુજમાં 40-40 વર્ષથી નગરપાલિકામાં ભાજપનું શાસન છે, છતાં પણ હજી નળથી જળ યોજના એમને લઈ આવવી પડતી હોય. આનાથી મોટી બીજી નાલેશી કોઈ હોઈ ન શકે. 40-40 વર્ષ થયા તમે શાસન કરો છો, 30 વર્ષથી રાજ્ય સરકાર તમારી છે, હજી તમે લોકોના ઘરે નળમાં જળ નથી પહોંચાડી શક્યા. અને જે ઉપરથી નર્મદામાંથી જે પાણીનો જથ્થો આવે છે ત્યાં નગરપાલિકા પૈસા ચૂકવી શકતી નથી. જે જથ્થો આવે છે એ હોટલોમાં અને બીજા કોમર્શિયલ ઉપયોગમાં વપરાઈ જાય છે અને લોકોને આજે પણ વગર ઉનાળે પાણી માટે તરસવું પડે છે.